કરે આગળ વહરાતની સિઝને શું થઈ ગઈ છે, તો જવું પડે. આ તો સાયકલ આવી પણ હેતુભાઈને હું ફોન કરવા દે. હલો, હેતુભાઈ બોલ્યા? આપણે સાયકલ લેવી હતી. એ હા, રોડો તાર તમારે અહીંયા આવું. એ હા, ટ્રેક્ટર સાફ કરતો યાદ આવ્યું પણ લાવ હા. એ હા, રોડો. એ દોડો તારે હેતુભાઈ ક્યાં જતા, હેતુભાઈ કીધું છે એટલે હવે હોદ ના અમુક કરશું.
હા
શું કહો લ્યા?
અરે ખજૂર ખોલ.
માં પાલીને તો ચેવા ખોય છે, ગોળ ગોળ કામ કા ખોય છે.
આ કાનો ખાટો જેટલી આ પાડી તે ખાઈ ગયો.
આ બગડી ગઈ, આ બીજા
હમ હમ એ ઉખેલી કેટલી આ ખાઈ ગયો ભાઈ છોકરા.
બગડી ગઈ. સાયકલ લેવા જાવ તો ફોન કરે છે.
કેટલા બજેટમાં તો તે
બજેટમાં તો હશે આપણે પચાસ હજાર તો, હા, દસ હજાર રૂપિયા તો ચાલશે.
એવું
હમ
હલો લઈ આલું. એક જણા પાંચ સાતો ખાલી
પોણી પાવ
નહીં ચાલે
પાવ કે થાકી ગયો હું તો, તો થાકી હે. ટ્રેક્ટર સાફ કરતા કરતા આવ્યો.
એવું.
હમ હું તો થાય ક્યાંથી લાવી છું તો
આપણો વ્યવહાર એકદમ ચોખ્ખો પાવ.
સાયકલ હારી ને?
પિક્ચરમાં બહુ કમ પડ્યું.
હે ઓ મરવાની
હમ પછી છેલ્લે છેલ્લે પેલું ગીત વાગ્યું તું, એ બંધન તો પ્યાર કા બંધન હે, જીવા વાગ્યું.
ડોહો મૂર્ખો જુઠ્ઠું જેટલું બોલ. બે લે હડક લે
બે વાગલા કડી તરત આ
થાકી રહ્યો થાકી.
એટલે તરત ઊંઝો તો બે વાગી કડી. પિક્ચર બહુ કોમ કર્યું હતું.
મોડું થાય મારે, ટ્રેક્ટર ધોવાનું યાર, સાફ કરવાનું.
મારા છોકરો મને નહીં મારતો હતો. મારા છોકરો મને નહીં મારતો.
પણ શોખ ના મારતા એ લોહી પી જતો.
તારે તો હોય ને નક્કી નહીં હોય કે ના હોય. આયુષ કેવા હશે? આયુષ ભાઈ,
હો ભાઈ,
હા,
સાવ
લે મારા છોકરો મને મારતો છે એટલે
હા, શું બોલો કે
એ કાકા એક વાત કહું, એ કાકા એક વાત કહું.
હા હોય નહીં પણ સાયકલ લેવાની.
કાકા મગજ જતું રહ્યું
ફેલ છે હાવ ફેલ.
એમ ના થાય.
હા, તો શું વાળી હતી
એટલે ઓડમ ભાઈ એને વાજી ખોટું આ ડોહો મગજ વગરનો.
આઈ હે.
હાલે તો હે બતા જાય છે.
અલા ઓના તો હું પાંચ રૂપિયા ના આલું.
આ મારો બેટો એકરા ઠાર જીરીકો તો આવતે નહીં. આઈસ ભાઈ, આઈસ ભાઈ નામ તમારું
એ હવે
અલા પિક્ચરમાં બહુ કામ ના કર્યું ગમે,
હાલો મારો આ તો હેડ.
પિક્ચરે બહુ કામ ના કર્યું ગમે.
પિક્ચરમાં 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 મેલા દી રૂપા, તું આખો રાજી મેલા દી રૂપા.
તો છેલ્લે છેલ્લે પેલું ગીત વાંચ્યું તું.
ભાવ કિંમત બોલ.
લે હું કહું તમારા માટે ખાલી ઘણા ને આપણે દસ
શું દસ?
હજાર.
એટલે મૂર્ખા, દસ હજાર હોય હવે સાહેબ? મને ટાયર નથી હમું નહીં.
બોસ હજાર રૂપિયા તમારા લઈ બોલો, દસ હજાર માં દેખાવા તો
આ સાયકલ છે ખબર હે? જો હું તમને એક સિસ્ટમ બતાવું. જો તમારે ને આજે આમ કહીને આમ આખવી છે ને તો આખી જાય, આમ કહીને આમ નેચે કરવી છે ને તો થઈ જાય.
એ તો બધામાં થાય.
પછી બધામ ના થાય, અરે ઓરિજિનલ વાળી છે. પછી જુઓ
હું તો છેલ્લા ત્રણ હજાર રૂપિયા આલુ નક્કી આ પડી તો હેડો
ત્રણ ને લેવાનું છેલ્લે આમથી છેલ્લે આ
પણ તો જાઓ જાઓ.
સાયકલનું કશું નહીં રવાડ્યો. સાડા ત્રણ મોના ઉપર તમે મને ખાલી પાંચસો રૂપિયા આલજો રાખો,
કોઈ હેડ એવી રીત નહીં લેવાનું, એમ તો નહીં મળે.
પાંચસો રૂપિયા આલો પડશે.
છેલ્લા હાડી તે આ સાડા ત્રણ હજાર.
હા હા રેડી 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 આપણે હાલો હાલો સાડા ત્રણ હાલો.
હા, આ તમે એકલા તો સારું હતું, લેવાનું નતું લાવવાનું.
તો પાંચસો પાકા.
કજી નહીં આલું હું મૂર્ખા ધંધો.
એટલે મોટા ના ખલોય.
હમ હમ આ ડૂહો બચવાથી શિખર.
અરે હા મારા બટાના નો કશું ચિંતા ના કરો.
હું આલુ આઈ તો ચારસો રૂપિયા ચાલશે.
ચાલ ચડો ને.
બરાબર યાર, મારા પર કાયદેસર હું આગળ છો તો એટલે આગળ આપણે રહેવું
અલા પણ ઉભો રે કે
માલિક કોણ છે?
પડે, આગળ આપણે રહેવું. સતીશભાઈ દલાલી, સતીશભાઈ આપણે
માલિક કોણ છે?
ત્રણ ચાર પાંચ પકડો હજાર.
દલાલી.
બે ત્રણ ચાર પાંચ, બે હજાર. એક બે ત્રણ ચાર ને પાંચ, આ કેટલા છે? ત્રણ હજાર ને ચારસો રૂપિયા, બરોબર ને? ઓ ઓ
સતીશભાઈ તમે હું શું છે?
આવો, આ લઈ જાઓ હડો.
બે બે રૂપિયા.
હા ઓય કાઢ લાવો હડો, મારે પાંચસો લાવો, નકર પાવ તમને મારી ખબર છે ને પાવ આપણે પિક્ચરમાં કામ કરેલું છે. લાવો હડો ચારસો લાય,
એમ તો કાયદેસર
આઈ ભાઈ હડો, તે ભાઈ હડો હડો.
પાંચસો ના આલે તો ચારસો લાય. ના ભાઈ કાયદેસર
લાય લાય લાય.
એ સતીશભાઈ, મૂકો આ વાય ખેતરમાં કોમ છે, હું કોમ કરીને આવું.
લો આ જતા રહો, હું હેડું મારે.
એવું છે? આ તમારો તો પડી ગયો.
મૂર્ખો બહે રૂપિયા લઈ ગયો મારતો સાયકલ. નહીં રિંગ ન ઠકને, નહીં ટાયર ન ઠકને, થોડા ત્રણ હજાર રૂપિયા આવ્યા.